રાજકોટના ઉપલેટા તથા ચિત્રાવડ ગામથી જામકંડોરણા તથા રાજકોટ જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી પર બનાવાયેલો કોઝવે ધોવાઈ ગયો, જેના કારણે આ વિસ્તારના વાહન વ્યવહાર પર માઠી અસર પડી. તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં ન આવતા ગ્રામજનોએ ઘટના સ્થળે એકઠા થઈને રામધૂન બોલાવી અને સૂત્રોચ્ચાર કર્યા.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ધોધમાર વરસાદને પગલે જામકંડોરણાના ચિત્રાવડમાં ખીરસરા ઉપલેટા જવાનો મોજ નદી પરનો પુલ પાણીમાં ધોવાઈ ગયો. 2021થી આ પુલ વરસાદમાં ધોવાઈ જતો હોવાથી ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. ચિત્રાવડ પાસે ખીરસરા ઉપલેટા જવાનો એકમાત્ર પુલ મોજ નદી પર બનેલો છે. આ પુલને લઈને ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ નહીં આવતા ગ્રામજનોએ રામધૂન બોલાવીને વિરોધ વ્યક્ત કર્યો. ગ્રામજનોની માંગ છે કે સરકાર અહીં મોટા પુલનું નિર્માણ કરે, તેથી સમસ્યાનો કાયમી ઉકેલ આવી જાય.
20થી 25 ગામને જોડતો આ રસ્તો છે રાજકોટ જામજોધપુર. હવે એમાં છોકરાઓને તકલીફ છે, પછી અમારે હમાકાંઠે વાડીએ જવું તો અમારે પોતાને તકલીફ છે, તો હવે શું કરવાનું? 2021થી આવી રીતના ધૂળ નાખીને ભૂંગળા મેકીને વયા જાય છે બધા. અમારી એક જ માંગ છે, પુલ બનાવી દે મોટો અમને.
આ કોઝવે ઘણા વર્ષોથી જર્જરિત અને બિસ્માર હાલતમાં છે. દર વર્ષે વરસાદમાં તેનું ધોવાણ થાય છે. તંત્ર દ્વારા દર વખતે માટી નાખી થૂકના સાંધા જેવી કામગીરી કરવામાં આવે છે, જેના કારણે દર વર્ષે લાખો રૂપિયાનું આંધણ થાય છે. આ કોઝવેના ધોવાણના કારણે વાહન વ્યવહાર બંધ થઈ જતો હોવાથી ચિત્રાવડના લોકોએ 20 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. કોઝવેને વ્યવસ્થિત અને ઊંચો બનાવવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્ર કોઈ ધ્યાન આપી રહ્યું નથી.
એ બેઠો પુલ 2021થી 3 વખત વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ ને પથ્થરો નાખી અને કામ ચલાવ રીતે પૂરું કરી લે છે. એટલે અમારી માગણી એવી છે કે આ પુલ ઊંચો થાય અને કાયમી આ સમસ્યાનું નિરાકરણ આવે.
ગ્રામજનોને વિદ્યાર્થીઓને ચાલીને જવું હોય તો જીવના જોખમે અવરજવર કરવી પડે છે. જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ, પાટી, બરડિયા, ગુન્નાદા, સરી, જામદાદર, મોજ, ખીજડીયા, જામથોરાળા, ચરેલ, સાતોદડ, રાજપરા, કાના, વદાળા, ખજુરડા, બાલાપર જેવા ગામડાઓ તથા ઉપલેટા તાલુકાના ખીરસરા, અરણી, વડાણી, પડવલા, ભાયાવદર, ખાકી જાડિયા, ખારચિયા, મોટી પાનેલી, ગીંગણી, સિદ્ધસર, જામજોધપુર ગામેથી સીધું રાજકોટ જવા માટે આ સીધો માર્ગ છે. વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે 20 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે, જેથી તેમનો સમય અને અભ્યાસ બંને બગડે છે.
અમે મુખ્યમંત્રીશ્રીને તેમજ ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રીને અનેકવાર રજૂઆત કરેલી છે, પણ આજ દિવસ સુધી અમારી કોઈ પણ જાતની કોઈ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. બસ અમારી હવે એક જ રજૂઆત છે ગામજનોની તેમજ આજુબાજુના ગામ લોકોની અને બે તાલુકાના માણસોની કે આ તાત્કાલિક ધોરણે ઊંચો અને મોટો પુલ બનાવી દઈએ, જેથી કરીને કાયમી પડતી સમસ્યાનું નિરાકરણ આવી જાય.
ભંગાર કોઝવેના કારણે અનેક ગામો અસર પામતા હોય ગ્રામજનોની માંગણી છે કે તંત્ર વહેલી તકે મજબૂત અને ટકાઉ કોઝવેનું નિર્માણ કરે, જેથી લોકોને દર વર્ષે પડતી અગવડતાનો અંત આવે. કાનભાઈ સુવા, GSTV, Upleta.